બોલો કષ્ટભંજન દેવ કી. તો બધા મિત્રોને હૃદયપૂર્વક ભાવભર્યા જય કષ્ટભંજન દેવ. આપ બધા જાણો છો એમ કે આજ છે શનિવાર, એટલે કે બોટાદથી સાળંગપુર 111 શનિવાર પદયાત્રાએ ચાલી જવાનો સંકલ્પ, અને એમાંનો આજ છે મારો 98મો શનિવાર. 98 98, વાહ જીગરલાલ વાહ. આજ છે મારો 98મો શનિવાર અને 98મા શનિવારની પદયાત્રા શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજી મહારાજના નામ સમ સાથે શરૂ થઈ ગઈ છે. આજની પદયાત્રામાં મારી સાથે હર્ષભાઈ, જીગાભાઈ, નયનભાઈ, રાજુભાઈ, ચિરાગભાઈ, આ બધા મિત્રો જોડાયા છે, એનો વિશેષ આનંદ છે. જય કષ્ટભંજન દેવ. બધા મિત્રોને હૃદયપૂર્વક ભાવ ભર્યા જય કષ્ટભંજન દેવ. શનિવાર હોય ને ત્યારે સાળંગપુર હજારો માણસો પદયાત્રાએ ચાલીને જતા હોય છે, જેમાં બોટાદથી તે સાળંગપુર તરફ જતા રસ્તામાં એક રાવટી આવે છે, ત્યાં કણે હર શનિવારે સાળંગપુર પદયાત્રા જતા યાત્રિકોની ભાવપૂર્વક સેવા આવે છે. એમાં અનેક પ્રકારનો નાસ્તો બનાવી અને પદયાત્રિકોને ભાવપૂર્વક જમાડવામાં આવે છે. શનિવારે આવે તો ફરાળ પણ હોય છે, ચા પાણી નાસ્તો. એમાં એક સેવાભાવી વ્યક્તિત્વ જે પદયાત્રિકોને ગરમા ગરમ નાસ્તો બનાવીને જમાડે છે, પૌવા બટેકા હોય, ભજીયા હોય કે કોઈ પણ નાસ્તો હોય, તો આપણે એમની સાથે વાત કરીશું. જય કૃષ્ણ.
જય કષ્ટભંજન દેવ.
પ્રથમ તો તમારું નામ જણાવો.
શૈલેષભાઈ.
શૈલેષભાઈ, તો શૈલેષભાઈ તમે આ સેવા કરો છો તો આ સેવા કરવાનો તમને આનંદ કેવો આવે છે?
આનંદ તો ઘણો આવે છે.
અને આ સેવા છે તો તમે કેટલા વર્ષથી કરી રહ્યા છો?
મારે કમસે કમ 1.5 વર્ષ જેવું થયું હશે અંદાજિત, ચાલુ છે ત્યારનો.
અને આ બધી જે સરસ સરસ મજાની વાનગી બનાવી અને યાત્રિકોને તમે જમાડો છો, તો એ એવા કાર્યમાં તમને મદદ થતા હોય તમારા મિત્ર સર્કલના ગ્રુપ, એ બધાનો કેવો સહયોગ સેવામાં?
અમારે મુકેશભાઈ, પ્રવીણભાઈ, ઘણાનો એવો સહયોગ છે. સવારમાં વહેલા આવી નાસ્તા કરવામાં મદદ કરે. એકલા તો કાંઈ થાય નહીં આ વસ્તુ, બરોબર? એટલે અમારા બધા મિત્ર એનો સહયોગ હોય એટલે ગરમા ગરમ નાસ્તાની વ્યવસ્થા થઈ જાય છે વહેલી સવારેથી.
અને આવી આવી સેવા તમે કરતા રહો એવી અમે દાદા પાસે પ્રાર્થના કરીએ છીએ. અને કાયમ આ પદયાત્રિકો નીકળે ત્યાં પ્રસાદ બધા લેતા જાય એવી પ્રાર્થના. હવે આગળની પદયાત્રા આપણે શરૂ કરીશું. તો બધા મિત્રોને ભાવભર્યા જય કૃષ્ણ.